રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8 જેવું થાય છે ને આપણે જવું વાળીએ. કાલે વરસાદ હતો પણ માપે ટૂંકમાં પાણ જોગ નથી થયો હજી. વરસાદ પાણમાં થોડો ઘટે ને એવો થયો, એટલે વરસાદ હતો એટલે કાલે તો પછી વી હતા વાડીએથી આપણે ઘરે બપોરે ટૂંકમાં વી બપોર સુધી રોકાણા હતા ને પછી દવાઈ કાંઈ છટાય એમ નહોતી ને નીંદાય એવું નહોતું, એટલે પછી ઘરે વી હતા. એટલે બપોર પછી પણ આપણે કાંઈ વિડીયો શૂટ નથી થયો, એટલે એટલા માટે ટૂંકમાં વિહામો હતો અને ખાઈ લીધો વિહામો હોતે. એટલે કામ જે આપણે હતું એ બધું થઈ ગયું બંધ. એટલે કાલ પછી વિહામો ખાઈ લીધું, કારણ કે હમણાં 2-3 દિવસ ભેગા થઈ ગયા હતા કામ, એટલે બધું વિહામો થઈ ગયો. અને ભાઈ જો વડોદરા ગયો તો ત્યાંથી વી આવ્યો, અત્યારે રાતે આવ્યો ટૂંકમાં. રાતે કેટલા વાગે આવ્યો હવે એ તો બહુ ખબર નથી મને. પછી આપણે તો સૂતા હતા તેવું બધું છે ને. વરસાદ આજ તો કાંઈ છે નહીં, આજ તો બધું ખુલ્લું છે ને ક્યાંક ક્યાંક રેડા ઝાપટા કદાચ હશે આમ આગળ એવું દેખાય છે અંધારું. પછી તો હવે વાડીએ જાય ખબર પડે, કારણ કે આપણે કપાસ પાવાનો તો એ પણ બધું પી ગયો છે. અને દવા છાંટવી હતી કાલે, જો આપણે તલમાં છાંટવી હતી એ બધું બંધ રહ્યું, ઉગી ગયા તલ. એટલે કપાસમાં ગારો હતો, એટલે એમાં કંઈ છાંટે એમ ન, એમ કામ બધું બંધ રહ્યું. હવે આજ કામ પાછું થાય એટલે કપાસમાં દવા છાંટવાની છે. અને એક 7થી 8 વીઘાની ડુંગળી છે એ વાવવા જવાની. એટલે ડુંગળી વાવવાનો વિડીયો પાછો આવી છે આપણે જૂની ચેનલમાં, જે આપણે વાવેતરના પહેલાં જ વિડીયો મૂકતા ને એમાં ને એમાં. એટલે કોઈ ન જોતું હોય તો એ ચેનલને પણ જોજો ને એમાંય સાથ સહકાર દેવા વિનંતી છે. એ પણ મારી જ ચેનલ છે અને મારા નામ ઉપર જ છે. આ Jitesh Sakhreliya Vlogs છે, ઓલી ખાલી Jitesh Sakhrelia છે. એટલે એ પણ બે ચેનલ મારી જ છે અને એમાં થોડાક પ્રોબ્લેમની હિસાબે આપણે વિડીયો ન મૂકતા. એટલે બાકી હવે મૂકી હી પણ બહુ ઓછા, ક્યારેક ક્યારેક જ્યારે ટાઈમ હોય છે ત્યારે. અને આમાં તો રોજ જ મૂકી હી, ઓમાં પછી જ્યારે જ્યારે ટાઈમ હોય છે ત્યારે ત્યારે મૂકી હી. પણ ટૂંકમાં એમાં બધા માહિતીને લગતા જ બધા વિડીયો હોય છે અને આમાં બ્લોગ ટાઈપ હોય. મીરાને જો દોવાનું કામ ને વાસી દૂધ થઈ ગયું બધું કમ્પ્લીટ, તો મીરા જાય શાંતિથી બેઠી છે. મીરા જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બેઠી છે, એને કંઈ પરેશાન નથી કરવી, ભલે બેઠી. અને નંદી જાય બાંધો, નંદી જો મીરાનો દાદા ભાગનું બિસાડાનું ઓગાસ ખાવાનો વારો આવે, કારણ કે ઓલી ખાતું નથી, સારું સારું ખાય ના બધું કાઢ નાખે. જો કાઢ નાખે ને લાલે આખો દી કટકટાવ્યા રાખે, જેટલું ખાવું હોય ને હા એ ગમે એવું હોય તો ખાઈ જાય, કારણ કે ખડ થોડુંક આ થઈ ગયું મોટું, એટલે ઓલું સારું સારું ખાઈ જાય એમાં. અને આ વધે નહીં એને આખા રાખે, સારું નાખતા હોય જો કે, પણ આને આ બધું ખાય છે એટલે તો આ જેટલું ખાવું હોય ને એટલું આ બધું પડ્યું એની પાસે. હાલો આજ તો બાને જ કાંઈ વાડીએ નથી આવવાનું.
હું કહું છું હું જાઉં.
હું ના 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 તમારે તો પાછા અવૈયા થઈ જાઓ. ના ના કાંઈ આવું નથી. એક કરતાં બીજી થઈ બા.
સીતારામ ને જય કીના બધા.
કાલ તો આવ્યા હતા, કાલ ના પાડતા તોય નીંદવા માંડ્યા.
નીંદુ પણ જાવ હોય તો.
<laughs> નીંદવું તો પડે, એ વાત સાચી છે, પણ નો કરાય બહાર. હવે તમે બેહો ને તોય ઘણું છે કા ભાઈ?
હા, રામ રામ ને સીતારામ બધાને.
હાલો, કેટલા વાગે વીવો રાતે વડોદરા?
1 વાગે
કેવીક મજા આવી?
મજા આવી ગયો.
ત્યાં તો મજા જ આવે ને.
મજા જ આવે. ત્યાં કેવો વરસાદ હતો? ક્યાંય નહીં, રસ્તામાં નહીં. હાલો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જવું વાળીએ.
હા, જવું જ પડે ને.
ડુંગળી અધૂરી છે ને કા? કાલ નીંદી તેમ તો બાયર એને બેથી, પણ પછી વરસાદ આવી ગયો એટલે કંઈ મેળ આવ્યો નહીં. કેમ?
હા, કાલ તો સાટા ચાલુ હતા ને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, થઈ ગયું બધું તૈયાર. જો દૂધ ને શાખાન ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણીની બોટલ ને ગાડીઓ લઈને જવું ને. મિત્રો, આપણે આવી ગયા કપાસમાં દવા છાંટવા અને દવાનો રાઉન્ડ આપણે કરવાનો છે. એમ માનો 14 વીઘાનો કપાસ થાય આપણે બધોથી ભાઈ. કેટલો થાય? 14 વીઘાનો કપાસ થાય. એમાં 8 વીઘાનો ઘરનો અને આ 6 વીઘાનો વાવવા રાખી. તો દવા કઈ કઈ છાંટવાની છે?
એમાં પ્રોફેનો હે.
સેલક્રોન,
હા, એક્સલ વાળો નકરો પ્રોફેનો 50% આવે.
બરોબર. એટલે એ શેના માટે કામ કરે?
આ થ્રીપ્સનું
થ્રીપ્સનું. થ્રીપ્સ ને ફૂદા ઈળના,
થ્રીપનું હેવી એટેક છે ડબલ, એટલે બે મારું. આ થ્રીપ કથીરીનું જર્મન પાવર.
થ્રીપ્સ અને કથીરી, જર્મન પાવર અને કુણે ફોતે કાઢે.
હા, જર્મન પાવર છે, કુણી પે આવે. અને આ છે લીલી મસી હાટું 30% એફએસ.
30%, બરોબર.
એફએસ
એમાં ઝેર કયું આવે?
એક તારા.
એક તારા જ આવે ને.
અને કોરોમંડલનું ઇન્સ્ટા ખાતર 28 28 0.
આ ઈસ્ટ 28 28 0. આ તો આપણે વાપરી છીએ વારા વખતે. કપાસ નાનો હોય ને ઝીંડવા થઈ જાય ને ત્યાં સુધી ટૂંકમાં વાપરી. એટલે આ 4 વસ્તુનો રાઉન્ડ કરવાનો છે. આપણે ઘરના કપાસ ઓલી બાજુ રહીએ, 2 કટકા, 4 વીઘા નીચે, 4 વીઘા ઉપર, અને આ વાવવા રાખી. બધા પંપ અહીંથી જ ભરવાના થાય. અહીંથી ભરીને આમે ખેંચી જવા દો હે અને આમે ખેંચી જવા દો ફરતી બાજુ, કારણ કે આપણે ત્યાં ક્યાંય કુંડી છે નહીં, એટલે પંપ જાજા ભાગે અહીંયા જ ભરવાના રહીએ. પંપ જાજા ભાગે અમે નકર ડેમમાંથી ભરતા હોય. અમારે ઘરનામાં છાંટવું હોય ને પણ તો ડેમ તો ખાલી છે, ડેમ કંઈ ભર્યું નથી. નકર ઘરનામાં છાંટવું હોય ડેમમાંથી જ ભરતા હોય. ત્યાં એક ટીપણું રાખી દે, ત્યાંથી ભરતા હોય કા ભાઈ?
હા, ત્યાંથી ખોલી લેવાના, ત્યાંથી પાયે ને પાયે થઈ ગઈ હાવ.
હા, ત્યાં અડીને અડીને થઈ જાય એટલે હાલતું હોય, પણ ત્યાં ઓણ કાંઈ ડેમ ભરાણું નથી. અને બીજું કે આપણે હજી કપાસ કોઈ એવો હેવી નથી, મોટો થઈ ગયો, કપાસ માપે છે, એટલે પંપ કેટલા થાય? 28થી 30 પંપ જેવું થાય?
30 પંપ જેવું થાય, બે પંપ ઉપર થાય.
હા, વીઘે 2 પંપ ઉપર જેવું થાય. એટલે 14 વીઘાનો કપાસ છે, 28થી 30 પંપ જેવું થાય. અને ખાસ આ ફુવારો અમે ત્યાં નોઝલ કહી, તો ફુવારા અંદર આ ખોલીને એટલે સકરી ટૂંકમાં નીકળી હોય, પતરી ટૂંકમાં કહી આપણે, કે આમાં ઝીણા જાડી થાય. તો અત્યારે આપણે આમાં 3ની હોતી આવે, 4ની આવે, 5ની આવે અને 6ની આવે કા?
હા, 8 સુધી આવે સકરી તો.
એટલે આપણે 8 સુધી આવે. તો આપણે અત્યારે છે ને 4ની ચડાવી છે, એટલે પંપ ટૂંકમાં પ્રેશર પૂરો દે અને છોડવો આખો આમાં પસરી જાય. એ રીતે પ્રેશર પૂરો હોય ને તો ધુવાડો થોડોક વધારે કરી નાખે, એટલે પંપ એ ઓછા જ હોય અને દવાનું કામ સારું દે અને રિઝલ્ટ એ સારું મળે. પછી એકની એક જો વાપરા રાખી 6 એ 6ની તો નકામું હાલ. ટૂંકમાં આ પતરીનો ફેરબદલ કરવો પડે. જ્યાં અંદર સકરી આ નોઝલ ખોલીને એટલે અંદર સકરી 3 કાણાવાળી આવે, 4 કાણાવાળી આવે અને 5ની આવે, 6ની આવે ને 8ની આવે. એટલે આપણે અત્યારે બે પંપમાં 4 4ની ચડાવેલી છે. જો આમાંય 4ની જ છે, આમાંય 4ની જ છે. એટલે બે પંપમાં એક ધારી ખાસ એ એક કર્યા જેવું છે. કેમ ભાઈ? તો રોગ જીવાત આમ ક્યાંય આમ તમે જોવો તો ન જોવા મળે, પણ જ્યારે આપણે છે ને પાન ઊંચું કરીને આવી રીતે આમ, આવી રીતે આમ કરીને, એટલે આમાં મોબાઈલમાં તો નહીં બતાવે, પણ આમ નરી આંખે આપણે જોઈએ ગઈ તો અત્યારે છે ને પીળી જીવાત, એને અમે થ્રિપ્સ કહી. તમે તો ત્યાં શું કહેતા હોય બહુ ખ્યાલ નથી મને, પણ ગામ ફરે ત્યાં ભાષા ફરતી હોય. આ ઝીણી ઝીણી હાવ જો આમાં દેખાય, ઝીણી ઝીણી જીવાત જે હલે ને એ છે ને આ કપાસમાં જો આમને 5 કે 10 દિવસ ટકી ગઈ કોઈ પણ મોલમાં તો એ કપાસને લાલ કરી નાખે. એટલે ખાસ આનો અત્યારે રાઉન્ડ કરવો જરૂરી છે. મસી પણ એ રીતની જ હોય. મસી આનાથી થોડીક આ જીવાતથી મોટી આવે, એ લીલી આવે અને સફેદ આવે. તો મસી આપણે જા રહી, જા આને મસી કહેવાય. જો એટલે જો એ લીલી પોપટી છે, જા રહી. એટલે બે નો રાઉન્ડ ટૂંકમાં અત્યારે કરવાનો છે.
મિત્રો, વાગવામાં 12:30 જેવું થઈ ગયું ને આપણે બે કટકામાં દવા છટાઈ ગઈ. આપણે ઘરનામાં 8 વીઘામાં છટાઈ ગઈ છે ને જે વાવવા રાખીને એ 6 વીઘામાં બાકી છે. એટલે ઓમાં છાંટતા હતા ત્યાં રેડો એક આવી ગયો, એટલે ટૂંકમાં છટાઈ ગઈ હતી અને રેડો એક આવ્યો આપણે પલરીને એવો રેડો આવી ગયો. એટલે પછી આમ બપોરા કરવા જવું છે, એટલે બાયું ને ભાઈ વહી ગયા ત્રણેય ઘરે. આપણે આવ્યા છે અહીંયા વાવવા રાખીને એ વાડીએ મોટર વેતી કરવા, કુંડી ભરવી હતી, કુંડી ખાલી થઈ ગઈ હતી એટલે કુંડી ભરવા આવ્યા હતા. લાઇટ હતી ને જો કે કુંડી ભરાઈ ગઈ હોતી. હાલો હવે આને લોક મારીને જવા દઈએ આપણે, કારણ કે ખડની ભારી લઈ જવાની ઘરે. મિત્રો, આજ છે ને અલગ અલગ હતા. બાયું જ અહીં ડુંગળી આપણે નીંદવાની રહી ગઈ હતી, એ નીંદતી ગયું બે બાયું, અને આપણે અમે બે ભાઈ ટૂંકમાં દવા છાંટતા હતા. એટલે જો અત્યારે જ બધા વહી ગયા ઘરે ને હવે આપણે જવું છે ઘરે. ડુંગળી નીંદાઈ ગઈ છે, હું આવ્યો જોવા જઈ કે નીંદાઈ ગઈ કેમ, તો સહેલું વાતર જો નીંદાઈ ગયું છે. એટલે આમથી નીંદે આવતા હતા પણ બધી નીંદાઈ ગઈ, સહેલું વાતર નીંદાઈ. નીંદવામાં તો આમ કાલે મેં તમને બતાવ્યું હતું, બહુ કંઈ ખાસ હતું નહીં, પણ અરોડા અને કોક ઝીણું ઝીણું જે ઉગાવો રહી ગયો હોય ને એ જ હતો ટૂંકમાં, બાકી તો કાંઈ વાંધો નહોતો. મિત્રો, મીરા હાટો જો ઝીંઝવો વટાઈ ગયો કમ્પ્લીટ, ગાડીમાંથી બંધાઈ ગયો હોતે. હું અહીંયા આવ્યો તો વાઢેલો કમ્પ્લીટ હતો, અહીં પડ્યો હતો જો અહીંયા, એટલે પલરેલો નથી ને બાયું રાખી દીધો હતો અહીંયા. નીંદાઈ ગયું ને એટલે પછી વાઢી લીધો હોય છે.